હેલો મિત્રો, મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ગુડ મોર્નિંગ થઈ ગયું છે મસ્ત મજાનું, અને આજે આપણે શુક્રવાર છે તો નિશાળે તો જવાનું જ હોય, પણ આજે આપણે બનાવવાનું છે કંઈક બીજું. તો હું આજે શું બનાવવાની છું તમારે જોવું હોય તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, કાંઈ પણ સ્કીપ કર્યા વગર વિડીયો છેલ્લે સુધી જોજો, એટલે તમને ખબર પડી જ જાય કે હું શું બનાવવાની છું. ચાલો આપણે જઈએ રસોડામાં. આપણે હાલો રસોડામાં આવી ગયા છીએ અને આપણે મેગી લઈને આવતા રહે છે, તો મેગી બનાવવાની છે. તો ફ્રીજમાંથી ફટાફટ અડધી કલાકની વાર છે ને આપણે સ્કૂલે પણ જવાનું ખૂબ મોડું થાય છે ને તૈયાર થવાનું બાકી છે. આપણે ફ્રીજમાંથી ટમેટાને એવું બધું કાઢી લઈએ. મિત્રો આપણે મિત્રો આપણે બધું મોળાઈ ગયું હતું, આપણે મેગી પણ મૂકી દીધી છે. જો આપણે દર વખતે છે ને ઓલી આપણે જેમ મેગી બનાવીને પહેલાં વઘાર કરીને પહેલાં બાફ નાખીને પછી એમ કરવી, પણ આ વખતે મેં ફોનમાં જોયું હતું ને એવી રીતે હું ફોનમાં જોઈને પહેલી વાર એવી મેગી બનાવું છું. જો ઓલે પહેલાં વઘાર કરીને એમાં પાણી નાખી દેવાનું પછી એમાં મેગી નાખવાની. આ વખતે હું એવી બનાવું, નકર તો દર વખતે આપણે જે બનાવતા હોય એવી જ બનાવું છું, પણ આ પહેલી વાર જ તે આવી બનાવું, ટ્રાય કરું છું કેવી કામ બને છે. ટાઈમ તો બહુ ઓછો છે, હવે ખાલી દસ મિનિટની વાર છે નિશાળે જવા, તોય બની જશે. હાલે થોડુંક મોડું થાય તો. મિત્રો આપણે આમાં મસાલો છે એ તોડીને નાખી દેવી. ચાલો તો ફોનમાં આમ આવી રીતે નાખતા તો આપણને નવીન લાગે, પણ હા એવી રીતે થાય છે તે મસ્ત ફોનમાં બનાવતા હોય ને એવી જ આજ આપણે બનાવવાની છે. ટેસ્ટ કરવાનો છે પહેલી વાર કે કેવી કામ બને છે, તો પછી આપણે એવી બનાવશું. હવેથી હલાવી નાખે, મસાલો નાખી દેવે એટલે મસ્ત સુગંધ આવે. મને હે ને આમાં તવી રહે ને એમાં બનાવવાની મજા આવે, એમાં મસ્ત આમ હલે ને. ફોનમાં બનાવતા હોય ને તો એવી જ બનાવતા હોય, પણ આપણે તપેલામાં હોય ને તો દેખાય નહીં વિડીયોમાં સરખું, એટલે તો આપણે આમ આ વખતે આમાં જ બનાવી મેગી. મિત્રો આપણે મેગી બનવા જ આવી છે, તો જો આ ધાણા મોળ નાખ્યા છે એને નાખી દઈએ. સરસ મજાની ડિઝાઇન આમ કરે મોબાઈલમાં, તો આપણે આ આ વખતે એવું જ કરવાનું છે. હવે બસ મેગી બનવા જ આવી છે, બની જ ગઈ છે આમ તો. ધાણા નાખી પછી બંધ કરી દઉં. ત્યાં મસ્ત મજાની મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. જો હવે આપણે એનું ટિફિનમાં ભરી લેવાની છે. મસ્ત મજાની થઈ ગઈ છે. ખાધી તો નથી હજુ બાકી છે, કે આજ નિશાળે જઈ ખાશું પછી, અત્યારે મોડું થઈ ગયું છે ને એટલા માટે. થોડીક ઠરી જાય, ગરમા ગરમ છે પછી, એટલે થોડીક ઠરી જાય ને પછી આપણે ટિફિનમાં ભરી લઈએ. મિત્રો આપણે ટિફિન ભરી વાળું છે, બે બે ખાનામાં થોડીક થોડીક નાખી દીધી છે, ગરમ છે ને એટલા માટે. જો ટિફિન ભરી વાળું છે અને હવે આપણે જવાનું છે નિશાળે.
મિત્રો, પાંચ વાગી ગયા, આપણે નિશાળે ફી આવ્યા હેવી ને જો અમારા ધાબા ઉપર હું આવી ગઈ છું ને જો ઘણી બધી આજ તો પતંગો ઉડે છે બધી બાજુ. મારો ભાઈ પણ પતંગ ઉડાડે છે. મિત્રો, તો આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ આપી દઈએ. તો આ મારો બ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.